પહેલાં તો નડિયાદના ક્રિકેટ રસિકોને જણાવતા મને આનંદ થાય છે કે શનિ રવિ એટલે કાલે અને પરમ દિવસે રાધે ફાર્મ પેટલાદ રોડ ઉપર ફેન પાર્કનું આયોજન થવા જઈ રહ્યું છે. ગુજરાતમાં એક જ જગ્યાએ થવા જઈ રહ્યું છે, નડિયાદમાં, અને આખા દેશમાં પાંચ જુદા જુદા રાજ્યોમાં ફેન પાર્કનું આયોજન થવા જઈ રહ્યું છે. ફેન પાર્કમાં ખૂબ જ સારી વ્યવસ્થા હોય છે, લોકોને બેસવાની સારી વ્યવસ્થા હોય છે, મોટો સ્ક્રીન હોય છે, ડીજે હોય છે, ખાણીપીણીના સ્ટોલ હોય છે, નાના બાળકોને રમતગમતના સ્ટોલ હોય છે, મોટાને પણ આનંદ આવે એવા સ્ટોલ હોય છે, ટેટુ સેન્ટર હોય છે. એટલે ખૂબ સારી એક ગ્રાઉન્ડમાંથી મેચ જોઈ રહ્યા હો તેવો એક ફીલ આવે છે, તમને એક એવો આભાસ થાય છે કે ગ્રાઉન્ડમાં બેસીને મેચ જોઈ રહ્યા છો. વત્તા ગરમીની સિઝન છે એટલે આ વખત દરેકને પાણી નિઃશુલ્ક મળે તેની બીસીસીઆઈ દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે કે દરેક જણને પાણી ફ્રી મળે. બીસીસીઆઈ તરફથી અમિતભાઈ અહીંયા આગળ હાજર રહેશે બે દિવસ. તેઓએ ખૂબ સરસ બધી વ્યવસ્થા કરી છે અને હજુ પણ જે કંઈ વ્યવસ્થા જરૂર પડશે તે તેઓ કરશે. ફેન પાર્કમાં ખાસ કહું તો કુટુંબ સાથે લોકો ખૂબ એની મજા માણતા હોય છે અને આ વખત પણ ટોટલ ચાર મેચ એટલે આઠ ટીમોનું લાઈવ ટેલિકાસ્ટ થવાનું છે. એના ફેન પાર્કની નડિયાદ અને નડિયાદની આજુબાજુની ક્રિકેટ રસિક જનતા માણે તેવી હું આશા રાખું છું.
કેટલી ક્ષમતા છે?
લગભગ સાતથી આઠ હજાર લોકો એક સાથે ફેન પાર્કમાં બેસી શકશે. દર વખત આપણે ક્રિકેટના ગ્રાઉન્ડ પર કરીએ છીએ ત્યારે પાંચેક હજારની ક્ષમતા હોય છે, પણ રાધે ફાર્મ પર આ વખત જરા મોટું બનાવ્યું છે અને આઠેક હજાર લોકો એક સાથે બેસી શકશે તેટલી ક્ષમતા છે.
મનીષભાઈ, રાજ્યમાં એક જ સ્થળે આયોજન કર્યું છે, તો જ્યારે સમાચારો ઓન એર જશે પછી આસપાસના જિલ્લાના વધારે નાગરિકો આવી જાય છે તો શું વ્યવસ્થા?
ના, આસપાસના લોકો આવે જ છે, પણ એક વસ્તુ સારું છે કે ફ્લોટિંગ પબ્લિક, એટલે એવું નથી કે બે મેચો એક જણ આયા એ બેસી જ રહે છે. ઘણા બધા કુટુંબ સાથે આવતા હોય તો અડધો કલાક કલાક બેસતા હોય, એ જાય, બીજા કોઈ આવે, એટલે એવી ફ્લોટિંગ પબ્લિક તો પચીસથી ત્રીસ હજાર થાય છે મેચમાં, એટલે વ્યવસ્થા જળવાઈ જાય છે. પરંતુ ઘણી વખત એવું થયું છે, એક વખત આપણે ફાઇનલ હતી ફેન પાર્કની, ત્યારે વ્યવસ્થા જાળવવામાં અઘરું પડ્યું હતું, પરંતુ લોકોનો ખૂબ સારો સાથ સહકાર મળે છે એટલે વ્યવસ્થા જળવાય છે.
કેટલી મેચો નિહાળી શકશે ને કેટલામી વખત આયોજન?
આ સળિંગ આપણું સાતમી વખત આયોજન છે. કોવિડમાં બે વખત ફેન પાર્ક નહોતો થયો એટલે તે વખત આયોજન નહોતું થઈ શક્યું. આપણું સાતમી વખત આયોજન છે.
પ્રાથમિક તબીબી સારવારની પણ પૂરી વ્યવસ્થા.
ડૉક્ટર અહીં હાજર રહેશે, પોલીસ અહીં આગળ હાજર રહેશે અને કોઈ એવી ઘટના ના બને તેના માટે સીસીટીવી કેમેરાઓ પણ લગાડવામાં આવ્યા છે.
आईपीएल फैन पार्क का आयोजन नडियाद शहर में सातवीं बार हो रहा है और हर बार यहाँ से बहुत अच्छा सपोर्ट मिलने की वजह से इस बार फिर से बीसीसीआई की तरफ से आईपीएल फैन पार्क का आयोजन नडियाद में हो रहा है। बारह और तेरह अप्रैल को आने वाले वीकेंड को राधे फार्म ग्राउंड पे इस आईपीएल फैन पार्क का आयोजन होगा, जहाँ पे जो दो मैचेस शनिवार के और दो मैचेस रविवार के, उनका लाइव स्ट्रीमिंग इस आईपीएल फैन पार्क में होगा।
जिस तरह से लोग स्टेडियम में मैच देखने जाते हैं, उसी तरह का एक माहौल, एक एक्सपीरियंस नडियाद के जो क्रिकेट प्रेमी जनता है उनको इस आईपीएल फैन पार्क के माध्यम से दिया जाएगा।
My school is one such future-ready school where I understand each and every concept taught in the class and don't rote learn, where teachers don't just use books and blackboard to teach but use new ways of teaching and learning like audiovisual learning, activity-based learning and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important twenty-first century skill. Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident. Would you also like to know where is my future ready school? Visit now and see for yourself.